નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, જીવા ગામમાં એક સુંદર છોકરી હતી, રીતિ. એ નાનકડા ગામમાં એક ખૂણાની ભત્રીજી હતી, પરંતુ તેની કંટાળાની જગ્યાએ તે ખૂબ જ પ્રતિભાશાળી અને મીઠી હતી. તેના ચહેરા પર હંમેશા હસતા મુખની એક અદ્ભુત છાય હતી. રીતિનો એક મિત્ર હતો, હનુ. હનુ પણ એ જ ગામમાં રહેતો હતો અને રીતિને પાંજરે જોઈને પ્રેમ કરતો હતો. આ પ્રેમ નવો હતો, પરંતુ ખૂબ નમ્ર અને સુંદર. એક દિવસ રીતિના ઘરના પાસેથી પસાર થતી વખતે હનુએ તેનાથી એક નવું પત્ર લખાવાનું વિચાર્યું. એમાં તેણે પોતાના દિલની વાત લખી, હું તને ખૂબ પ્રેમ કરું છું અને હું તને તમારી વાતોમાં, તમારા જીવનમાં સદા સાથ આપવાનું ઈચ્છું છું. રીતિને તે પત્ર મળ્યું અને તેને વાંચી હૃદયમાંથી એક ગરમીનો અનુભવ થયો. તે જાણતી હતી કે આ પ્રેમ મીઠો છે, પરંતુ તેને પણ પોતાના પ્રેમ માટે અનુકૂળ સમયની રાહ જોઈ હતી. છેલ્લે એક દિવસ રીતિ અને હનુએ એકબીજાને જોઈને મીઠી મુસ્કાન સાથે એકબીજાને પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો. તેમના પ્રેમની સાથમાં સાથે એક અનોખું સંબંધ તાણ્યો, વફાદારી, સમજણ અને સન્માનનો. પ્રેમમાં માત્ર શબ્દો જ નહીં, પરંતુ કણકથી કણક સુધીનો સાથ પણ મહત્વનો છે, રીતિએ હનુને કહ્યું. હનુએ હસી આપતા કહ્યું, હા, અને હું તમારું સાથ સદા આપવાનો છું. અને એ દિવસથી રીતિ અને હનુએ જીવતી દુનિયા સાથે પોતાના પ્રેમ અને વફાદારીનું એક સુંદર સાથ બનાવ્યું. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.